હાલમાં લોકસભાની ચૂંટણીઓ જાહેર થતા નેતાઓ અને રાષ્ટ્રીય પક્ષો એક્શન મૂડમાં આવી ગયા છે, ત્યારે ગુજરાત પોલીસ પણ સતર્ક બની છે. ખાસ કરીને અન્ય રાજ્યોમાંથી ગુજરાતમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર કે પછી દારૂની હેરાફેરી કરનાર સામે લાલ આંખ કરી છે. યાત્રાધામ અંબાજી નજીક માત્ર સાત કિલોમીટર દૂર આવેલી સરહદ છાપરી, જ્યાં ગુજરાત અને રાજસ્થાનની સરહદ આવેલી છે, અહીં ચેકપોસ્ટ ઉપર રાજસ્થાન તરફથી આવતા અસામાજિક તત્વો કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા શખ્સો ગુજરાતમાં ન પ્રવેશે તેને લઈને અંબાજી પોલીસ સતર્ક બની છે. હાલ તબક્કે રાજસ્થાન તરફથી ગુજરાતમાં આવતા તમામ વાહનોને ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. આ ચેકપોસ્ટ ઉપર પોલીસ, હોમગાર્ડ અને અધિકારીઓ સહિત હથિયારી ધારીઓ કહી શકાય કે પોલીસ પણ તૈનાત કરી દેવામાં આવી છે, જે નાના મોટા અનેક વાહનોની તપાસ કરી રહ્યા છે. પોલીસ હાલ તબક્કે રાઉન્ડ the clock ચોવીસ કલાક પોતાની ફરજ બજાવી રહી છે.
બનાસકાંઠા જિલ્લામાં મહેરબાન એસપી સાહેબ તરફથી સૂચના સૂચના આપવામાં આવેલ છે કે બનાસકાંઠા જિલ્લામાં પ્રવેશતી તમામ ચેકપોસ્ટો ઉપર સઘન ચેકિંગ કરવું, સઘન ફૂલ માણસો ગોઠવવા તથા ચોવીસ કલાક ચેકિંગ ચાલુ રાખવું. ચૂંટણીના ઇલેક્શનમાં હાલમાં આપણી ચેકપોસ્ટ છે કાયમી ચાલુ જ છે, પણ ચૂંટણીના અનુસંધાનમાં તો સ્ટાફ પણ વધારવામાં આવ્યો છે, તો પીએસઆઈ પણ મૂકવામાં આવેલ છે અને તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવે છે, જેમાં કોઈપણ પ્રકારનું બહારથી લીકર યા તો પચાસ હજારથી વધુ કેશ યા તો કોઈ એનડીપીએસને લગતો યા તો કોઈ પણ એવું ગુનેગારને લગતી પ્રવૃત્તિ થાય એવા કોઈ અંદર પ્રવેશના, એના માટે ચોવીસ કલાક હથિયારધારી પોલીસ, હોમગાર્ડ, પીએસઆઈ તમામ માણસો ફાળવવામાં આવેલ છે અને હાલમાં ચેકિંગ ચોવીસ કલાક ચાલુ છે.
અત્યાર સુધી સાહેબ કોઈ વસ્તુ મળી આવેલ?
અત્યાર સુધી નાના મોટા કોઈ દારૂ લઈને આવતા એવા કેસો, દારૂ પીધેલા એવા કેસો મળી રહ્યા છે. હાલમાં તાજેતરમાં ફૂલ ચેકિંગ ચાલુ છે, કેસનો કોઈ કેસ મળેલ નથી, પણ આ ચૂંટણી પતે ત્યાર સુધી સઘન ચેકિંગ ચાલુ રહેશે.